નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. અમદાવાદના વાડજ સર્કલ પાસે અકસ્માત. ભરચક બજારમાં 73 વર્ષના વૃદ્ધે કાર પરથી કાબુ ગુમાવ્યો. 3 ટુ વ્હીલર અને રિક્ષાને કચડી. 6 ઈજાગ્રસ્તમાંથી એકનું મોત. ગુજરાત રાજ્યના ગૃહમંત્રીની નવી પહેલ, ડ્રગ્સ વેચનારાઓની હવે ખેર નહીં. ગુજરાતમાં ડ્રગ્સ વેચનારની મિલકતોની હરાજી કરી નાણાં વિકાસ પાછળ ખર્ચાશે. સ્પાની આડમાં ગોરખધંધાનો પર્દાફાશ. ન્યૂ ગાંધીનગરમાં મસાજની આડમાં ધમધમતા દેહ વિક્રયના અનૈતિક ગોરખધંધાનો પર્દાફાશ. 2 મહિલા સહિત 3 લોકો સામે ગુનો દાખલ. વડોદરામાં નીટનો ઉગ્ર વિરોધ. નકલી નોટો ઉડાડી કોંગ્રેસનું રસ્તા રોકો આંદોલન. ટ્રાફિક થતા કાટલા પકડી કાર્યકરોની અટકાયત. કહ્યું, ભાજપ સરકારના પાપથી ઘટના બની. ડિજિટલનો વિકાસ ને જીસીએએસનો રકાસ. એલએલબીમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ જ નથી થઈ તો ઓપ્શન કેમ બતાવે? જાણો વિદ્યાર્થીઓને મુશ્કેલીમાં મૂકતા જીસીએએસના 7 સવાલના જવાબ. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં તારીખ 25/5/2024ના સર્જાયેલા માનવસર્જિત અગ્નિકાંડને મહિનો પૂરો થઈ રહ્યો છે, ત્યારે મૃત્યુ પામેલા 27થી વધુ લોકોને બંધ પાડી આપી શ્રદ્ધાંજલિ. શહેરના ગીચ વિસ્તારો બન્યા સુમસામ.